નમસ્કાર મિત્રો, જે લોકો રોજ કીડીઓને લોટ અને ખાંડ ખવડાવે છે તેમની સાથે શું થાય છે અને સાથે એ પણ જણાવીશું કે ભગવાન તમારી સાથે હોવાના 8 દિવ્ય સંકેતો વિશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહેજો. દરરોજ હજારો કીડીઓને ખોરાક આપવાથી તે કીડીઓ તમને ઓળખે છે અને તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા સારા કાર્ય માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. કીડીઓના આશીર્વાદની અસર તમને દરેક મુસીબતમાંથી બચાવી શકે છે. હિન્દુ માન્યતાઓ અનુસાર કીડીઓને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. કાળી કીડીઓને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અલગ અલગ રંગની કીડીઓનું પણ અલગ અલગ મહત્વ હોય છે. આ કીડીઓને તેમની પ્રિય વસ્તુ ખવડાવવાથી દેવતાઓ પણ ખુશ થાય છે. કાળી કીડીઓ પર શનિદેવની કૃપા હોય છે. કીડીઓને ખવડાવવાના ફાયદા. લોટમાં ખાંડ મિક્સ કરીને ખવડાવવાથી વ્યક્તિ દરેક બંધનમાંથી મુક્ત થઈ જાય છે. કીડીઓને રોજ લોટ ખવડાવવાથી તેઓ તમને ઓળખે છે અને તમારા માટે તે કીડીઓ ભગવાનને પ્રાર્થના કરે છે. જો તમે લાલ કીડીઓની રેખા મોંમાં ઈંડા દબાવીને બહાર નીકાળતી જુઓ તો તે શુભ સંકેત છે. આ તે વાતનો સંકેત છે કે તમારા જીવનમાં જલ્દી જ ખુશીઓ અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. કાળી કીડીઓને સાકર મિક્સ કરીને ચોખા ખવડાવવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સૌભાગ્યમાં વધારો થાય છે. કાળી કીડીઓને ખાંડ સાથે સૂકા નારિયેળનું ચૂર્ણ ખવડાવવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. જો તમને નોકરી મેળવવામાં તકલીફ થતી રહી હોય તો બદામના પાવડરમાં ખાંડ મિક્સ કરીને કીડીઓને ખવડાવો. આનાથી નોકરી મળવાની તકો ઊભી થશે. કીડીઓને ગોળ ખવડાવવાથી ભગવાન વિષ્ણુ અને શનિદેવના આશીર્વાદ મળે છે. તમારા ભોજનનો માત્ર એક કોળિયો હજારો કીડીઓનું પેટ ભરી શકે છે અને હજારો લાખો કીડીઓના આશીર્વાદ તમને મળે છે. એટલા માટે જ મૂંગા પ્રાણીઓને કંઈક ને કંઈક ખવડાવવું જોઈએ. થોડુંક ખવડાવવાથી તમે ગરીબી નથી થઈ જવાના, પણ પેલા મૂંગા પ્રાણીઓના પેટ ભરાઈ જશે અને તમે તમારા જીવનમાં શાંતિનો અનુભવ કરી શકશો. અને આ 8 સંકેતો ત્યારે મળે છે જ્યારે ભગવાન તમારી સાથે હોય. જોકે સુખ, દુઃખ, નફો, નુકસાન જીવનનો એક ભાગ છે.
વાસ્તવમાં ભગવાન દરેકને અલગ અલગ રૂપમાં પોતાનો પ્રેમ દર્શાવે છે. ભાગવતમાં પણ વર્ણન છે કે પાંડવોની માતા કુંતીએ ભગવાનને આપત્તિ માટે વિનંતી કરી. કુંતી મહારાણી કહે છે કે જ્યારે અમે મુશ્કેલીમાં હતા ત્યારે અમને બચાવવા હજાર હતા, પરંતુ જ્યારે તમે અમને અમારું રાજ્ય પાછું અપાવ્યું ત્યારે તમે દ્વારકા જવાના છો. આના કરતાં સારું અમને ફક્ત આફત આપો, જેથી અમે તમારો સંગ મેળવતા રહીએ. કહેવાય છે કે ચૈત્ર માસમાં દાનનું ખૂબ જ મહત્વ છે. આ માસમાં કરેલું દાન, જપ, તપ, વ્રત, ઉપવાસ અનેક ગણું પુણ્યફળની પ્રાપ્તિ કરાવે છે. કીડીઓમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષનો ખોરાક ભેગો કરે છે, એટલે તો કહેવાય છે કે ચૈત્ર મહિનો એટલે કીડિયારું પૂરવાનો મહિનો. કીડીઓ માટે કીડિયારું પૂરવાથી અનેક લાભ થાય છે. પરિવારમાં સુખ શાંતિ આવે છે. ઉપરાંત કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિની દરિદ્રતાનો નાશ થાય છે. પુરાણોમાં કહ્યું છે કે ઈશ્વરમ સર્વભૂતાનાનમ, એ પ્રમાણે પ્રાણી માત્રમાં ઈશ્વરનો વાસ છે. એ માટે ચૈત્ર માસમાં પૂરવામાં આવતા કીડિયારાનો અધિકથી અધિક મહિમા છે. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.